જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાબુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાબુ આનંદમાં ને?
આનંદ દયા પરમાત્માની. આનંદ તો હવે એ આપે ભાઈ, બરાબર?
બાપુ બસ એ જ આનંદ આપે સાચો.
હમ પરદેશી પંછી મુસાફિર, હમ પરદેશી પંછી મુસાફિર આએ હે સહેલાણી, રહેના તેરી નગરી મેં જબ લગ હૈ દાના પાની, હમ પરદેશી પંછી મુસાફિર.
હમ
આપણે એક આત્મરૂપી પંખી છીએ અને સહેલાણી મતલબ મુસાફરી કરવા માટે આવ્યા છે, બરાબર?
હમ
અહીંયા પર્યટનમાં આવ્યા છે, ફરવા આવ્યા છે.
હમ
આ તારી નગરી છે પરમાત્મા, રહેના તેરી નગરી મેં જબ લગ હે દાના પાણી. જ્યાં સુધી મારા દાણા પાણી મારા છે ત્યાં સુધી તારી આ નગરીમાં રહીશ, પછી પાછો વયો જઈશ, પણ ભક્તિ ભજન કરીને તારી અંદર જ સમાવાનું છે.
વાહ રે વાહ બાપુ.
બોલો બોલો.
બાપુ
હા બોલો.
કોઈ રે બતાવો જોગીળો મારી કાયાનો ઘડનારો.
વાહ,
આ ગોરખનાથની વાણી છે.
ગોરખ બાપાની વાણી એ અવધૂત જતી, એ સંત શિરોમણી.
હા હા.
વાહ ભાઈ વાહ, જબરજસ્ત. એ તો પણ ભગત આ સત્સંગમાં ન લાગી રહેતા. તમે લગભગ 200 500 જેટલા 200 જેટલા તો પ્રશ્નો તમારા છે. તમારો સંસાર, તમારો વ્યવહાર, તમારો વ્યવસાય, તમારો ઘર પરિવાર બધું સંભાળીને ભક્તિ કરજો.
હમ. એ મેં તો એને હોપી દીધું.
તો હારા મારું
એ કરે, મેં એને હોપી દીધું, કરો બસ, એને કરવું એ કરે બસ.
નરસિંહ મહેતાની જેમ
બસ એ કરે ખરી.
અર્પણ કરી દીધું. હે
બસ.
વાહ ભાઈ વાહ. તો કઈ તમે વાણી કીધી? શું કીધું? કોઈ તો બતાવો અમને જોગીડો,
હા, કોઈ તો બતાવો અમર.
અમને જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર.
ઓ
સારું, તો ધ્યાનથી સાંભળતા રહેજો, બરાબર?
બરોબર.
ગુરુ ગોરખનાથને જ્યાં સુધી ગુરુ મચ્છંદ્રનાથ દ્વારા ઉપદેશ બોધ નથી કરવામાં આવતો ત્યાં સુધી આ જિજ્ઞાસા, લગન, પ્યાસ, તડપ ગુરુ ગોરખનાથની અંદર જાગી હતી. એટલે કહે છે, કોઈ રે બતાવો અમને જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર કોઈ રે બતાવો અમને જોગીડો. કોઈ શબ્દ વાપરો છે એટલે કોઈ એવો વિરલો, કરોડોમાં કોક એવો વિરલો જો હોય ને તો બતાવો અમને, મતલબ મને બતાવો જોગીડો. ગુરુ ગોરખનાથ કહી રહ્યા છે. હે, આ જોગી મારી કાયાનો ઘડનાર, કે મારી આ કાયા કોને ઘણી છે, એ જોગી કોણ છે એ અમને બતાવો, મારી કાયાનો જે ઘડનાર છે એ. ત્યારે ગુરુ મચ્છંદ્રનાથ ગુરુ ગોરખનાથને રસ્તો બતાવે છે કે કાયાનો ઘડનાર જે જોગીડો છે એને જો જાણવો હોય તો હું કહું ને તે પ્રમાણે કરો ને તે રસ્તે ચાલો. અને ગુરુ ગોરખનાથ તો હવે ભગત શું વાત જ કરવી, હે, શબ્દો જ નથી ગુરુ ગોરખનાથ પ્રત્યે આપણે કંઈ બોલી શકીએ, આપણી તાકાત બહારની વાત છે. હે, સર્વોત્તમ સ્વયં શિવનો જે અવતાર છે, શું એની તો વાત જ કરવી હવે, થઈ જ શકે એવું નથી, બરાબર. ત્યારે ગુરુ ગોરખનાથને ગુરુ મચ્છેન્દ્રનાથ ઉપદેશ આપે છે અને ગુરુ મચ્છેન્દ્રનાથના કહ્યા પ્રમાણે ગુરુ ગોરખનાથ એ રસ્તે ચાલે છે અને કાયાનો ઘડનાર એ જોગી છે તેના સુધી કેમ પહોંચવું તેનો સંપૂર્ણપણે માર્ગ બતાવે છે, રસ્તો બતાવે છે, બરાબર. હવે કહે છે, હું રે હરણીને પીયું મારા પાર ધીરે, માર્યા અમને સબદ ના બાણ, વાગ્યા રે હસે રે એ નર જાણશે, અવર શું જાણે રે અજાણ. કોઈ રે બતાવો અમને જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર કેટલી લગન હશે ભગત ગુરુ ગોરખનાથની અંદર, વિચાર તો કરો. આવી લગન જે ભગતને ઉપડે ને, હે સાધ્વી હોય કે સાધુ હોય, આવી લગન જેને ઉપડે ને એ ત્યાં સુધી પહોંચી શકે. આવી લગન, જિજ્ઞાસા, તડપ એ જ પહોંચી શકે. બાકી વાતો કરનારા, 52 અક્ષરની કથણી બકણી કરનારા, એનું તો કામ જ નથી. ઢોંગ પાખંડ કરીને દુનિયાને ઠગનારા, ધૂતનારા, લાખોની સંખ્યામાં ચેલિયું ચેલા બનાવનારા અને મોજ શોખ કરનારા, 50-50 લાખની ગાડીઓ, કરોડોનો બેંક બેલેન્સ, કરોડોના બંગલા, એનું તો કામ જ નથી. કારણ કે આ તો હે ગોપીચંદને ભરથરી આજે મૂકીને વયા ગયા હતા ને, એમ ગુરુ ગોરખનાથે પણ બધો ત્યાગ કર્યો હતો. હે આ એવાની વાત છે. બાકી આ બધું ભેગું કરી રહ્યા છે એનું તો કામ જ નથી. આમાં તો ત્યાગ આવે, આંતરિક ત્યાગ. બહાર ત્યાગ કરો કે ન કરો, આંતરિક ત્યાગ કે મારું કાંઈ છે જ નહીં, એનું કામ છે. બાકી ઢગલા ને ઢગલા ભેગા કરે, જલસામાં જ પડ્યા, એનું તો કામ જ નથી ભગત. બરાબર? ત્યારે જે હું રે હરણીને પીયું મારા પારધી, સ્વયં ગુરુ ગોરખનાથની જે સુરતા છે એ કહી રહી છે કે હું હરણી છું. હરણ શબ્દ નથી વાપરો, હરણી વાપરો, એટલે હરણી શબ્દ નારીવાચક છે. એટલે અહીં સુરતાને હરણી કીધી છે. અને પીયું મારા પારધી, જેમ શિકારી હોય, પારધી એટલે શિકારી, શિકારી હોય અને હરણીને જેમ બાણ મારે ને હરણી ઘાયલ થઈ જાય, એમ અહીં ગુરુ ગોરખનાથે પોતાની સુરતાને હરણી કીધી અને સાચા દેહધારી સંત જે ગુરુ મચ્છિન્દ્રનાથ જેવા હોય એને પિયું કીધા. એ શબ્દરૂપી પિયું છે. એ શબ્દરૂપી પિયું મારા પારધી, કે શબ્દનું બાણ મારો, બરાબર? તો પિયું કોણ છે? આત્મા છે, એ પિયું છે. અને સોહમ શબ્દનું બાણ સુરતા રૂપી હરણીને માર્યું અહીં, અને સુરતા રૂપી હરણી વિંધાઈ ગઈ સોહમ શબ્દના બાણથી. હે તો જોગીડો કોણ? જોગીડો એ જ આત્મા.
હે, આત્માએ કઈ કાયા ઘડી? સુરતા રૂપી કાયાને ઘડી. પછી સુરતાએ આ પાંચ તત્વની કાયા ઘડી, ત્રણ ગુણ અને પાંચ તત્વની કાયા ઘડીને એમાં કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ મૂક્યું, પાંચ શરીર મૂક્યા, 25 પ્રકૃતિ મૂકી. એ સુરતાએ કાયા ઘડી. આ દેહરૂપી કાયા અને સુરતા દ્વારા જ સૃષ્ટિનું નિર્માણ કરવામાં આવ્યું. પણ એની શક્તિ બધી આત્માની હો, અને આત્મા ઉપર પરમાત્મા, બરાબર? એટલે અહીં સુરતા જે છે એ સ્વયં પ્રશ્ન કરે છે કે આ મારી સુરતારૂપી કાયાનો ઘડનાર કોણ છે કે જે મારા જરીએ આ દેહરૂપી કાયા જેને ઘડી? તો એ આત્મા છે અને એને શબ્દનું, સોહમ શબ્દનું બાણ સુરતારૂપી હરણીને માર્યું, સુરતારૂપી હરણીને લાગી ગયું, બરાબર? મારિયા અમને શબ્દના રે બાણ. પેલા તો દેહધારી ગુરુ મચ્છંદ્રનાથે શબ્દોના બાણ માર્યા અને સુરતા વિંધાઈ ગઈ. પછી આંતરિક સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો અને એ સુરતાને, ગોરખનાથ બાપાની સુરતાને બાણ લાગી ગયું અને હરણી રૂપી સુરતા વિંધાઈ ગઈ સોહમ શબ્દના બાણથી. મારિયા અમને શબ્દના રે બાણ, એ શબ્દનું બાણ લાગી ગયું મિત્રો. કારણ કે જેને જેને શબ્દના બાણ લાગ્યા હોય ને એને ખબર હોય. શબ્દ આર શબ્દ પાર શબ્દ કા ઢગ ઢેરિયા, જેને જેને વિચાર્યા શબ્દને એના સુધરી ગયા કાજ, શબ્દના માયરા મરી ગયા, શબ્દે છોડી દીધા રાજ. હે, જેને જેને વિચાર્યા શબ્દને, સંતોના શબ્દો ઉપર જેને વિચાર કર્યો છે એના સુધરી ગયા કાજ, એના જન્મ મરણના કાજ સુધરી ગયા. જે કાજ કરવા આવ્યા હતા મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરવા, એ એનું કાજ સુધરી ગયું. હે, શબ્દ આર અને શબ્દ પાર, આ શબ્દની આર રૂપી અણી અડી ગઈ ને પાર ઉતરી ગઈ, સુરતા સુધી પહોંચી ગઈ. શબ્દ આર શબ્દ પાર, શબ્દ કા ઢગ ઢેરિયા. એક મૂર્ખ પાસે તમે શબ્દોના ઢગલા કરી નાખો ને તો એને ખબર ન પડે. હે, પણ જેને જેને વિચાર્યા ને શબ્દને એના કાજ સુધરાશે. બાકી મૂર્ખ પાસે તમે આખી રાત કથણી બકણી કરો તો એને શું ખબર પડવાની છે? તો એનું જ પકડી રાખવાના કે ના મારું જાજુ. શબ્દ આર શબ્દ પાર શબ્દ કા ઢગ ઢેરિયા, પણ જેને જેને વિચાર્યા શબ્દને એના સુધરી ગયા કાજ. શબ્દના માયરા મરી ગયા, શબ્દે છોડી દીધા રાજ. એક શબ્દ ગોપીચંદને અડી ગયો, એક શબ્દ ભરથરીને અડી ગયો, ગોરખને અડી ગયો, બધું છોડી દીધું ને, છોડી દીધા રાજ. શબ્દના માયરા મરી ગયા. એક માતા તોરલનો શબ્દ જેસલને અડી ગયો, બહાર વટ્યો હતો, હે મરી ગયા ને. રતા બાપુનો શબ્દ આપા બાપુને અડી ગયો, જાદરા બાપુને, સુધરી ગયા ને. તમે વિચારો, પણ શબ્દ અસર કરવો પડે. પણ લોઢા ઉપર તમે બાણ મારો તો બાણ હામું ઉડીને પાછું આવે. નિર્મળ થવું પડે.
નિર્મળ ને નોર્મલ હોય ને એમાં શબ્દોના બાણ ખૂંચી જાય. બાકી સામે કઠણ લોઢું હોય તેને શું ખબર પડવાની છે? કાંઈ ન થાય. હે, તો ભરથરીને ગોપીચંદ મૂકીને ભાગી ગયા ને, એ મહાના ભેગું કરનારા નહીં, ઉલટું થઈ ગયું છે અત્યારે. પહેલાં સંતો ત્યાગ કરતા હતા ને અત્યારે ભેગું કરે, એટલા બધા ધંધા છે. સમજી ગયા ભગત? તો કહે છે કે વાગ્યારે હશે ને એ નર જાણશે. જેને આ આત્મારૂપી ગુરુના સોહમ શબ્દના બાણ જે સુરતાને લાગશે ને, એ વાગ્યા હશે ને એ નર જાણશે. તો કયો નર? અહીં જીવને પણ નર કહેવાય છે, સોહમ શબ્દને પણ નર કહેવાય છે, આત્માને પણ નર કહેવાય છે. બરાબર? તો ભક્તિ તો નર ને નારી બેય કરે છે, પણ નર નારીની અંદર ચાલતો સોહમ શબ્દ જે છે એનું બાણ જેની સુરતાને લાગી ગયો છે. સુરતાને શબ્દ પણ કહેવાય છે, સુરતાને વાણી પણ કહેવાય છે, બધું કહેવાય છે. હે, એ જાણશે. બાકી જેને બાણ લાગ્યા નથી એને શું ખબર પડે? કોઈને રોગ થયો હોય, હાથ પગમાં ક્યાંક કુવાડો લાગ્યો હોય તેને કેવું દર્દ થતું હોય? તો જેને લાગ્યો હોય ને કુવાડો એને જ દર્દ થાય, પણ જેને લાગ્યા જ નથી તો કાંઈ નહીં, તો કે આમ કરો ને તેમ કરો ને તો દાંત કાઢતા હોય, ઘણા આમેય કરતા હોય. પણ જેને જેને બાણ લાગ્યા હોય ને એ જાણી શકે. દિલના દર્દ તો દર્દી દિલ જાણે, વૈદોને એ નથી સમજાતું. એના જેવી વાત છે ભગત. તો વાગ્યા હશે ને શબ્દોના બાણ સદગુરુના, એ જેને જાણશે. બાકી અવર શું જાણે રે અજાણ. બાકી અવર જે વિષય વાસનાઓમાં રચ્યા પચ્યા રહેનારા, કથણી બકણી કરીને ધન દોલત ભેગું કરનાર એ તો અજાણ છે, એને શું ખબર પડે કે શબ્દનું બાણ શું છે? હે, અજાણ છે, એને તો શું ખબર પડે? એને તો કાંઈ નથી ખબર પડવાની. તો ભોગ વિલાસમાં આવીને મરી જાય, પાપના પોટલા બાંધી બાંધીને. બરાબર? હવે કહે છે, હવે બહુ મસ્ત વાત કરે છે કે ચોપાટું માંડી રે સંતો ભાઈ શૂન્ય મારે, ચોપાટું માંડી રે સંતો ભાઈ શૂન્ય મારે, રમું મારા પિયુજી ને સંગાત, હું રે હારું તો પિયુજીની દાસી રે, પિયુજી હારે તો રેવે મારી સાથ, કોઈ રે બતાવો અમને જોગીડો. હલાવી નાખે એવી વાણી છો ભગતા. હે, બે બાજુ સુરતાએ આત્મા પરમાત્મા શબ્દને બાંધ્યા બે બાજુ. એ સુરતા કેટલી નિર્મળ હશે, કેટલી ચતુર સુજાણ હશે સુરતા, કેવી યુક્તિ ને કેવી જુક્તિ એ સુરતા શીખી ગઈ હશે જે ગુરુએ શીખવાડ્યું હે. તો ચોપાટું માંડી રે ભાઈ શૂન્યમાં. સંતો ભાઈ દરેક સંતોને કહે છે ગોરખનાથ બાપા કે મેં તો ચોપાટું માંડી શૂન્યમાં, શૂન્ય અવસ્થામાં. હે, મન, બુદ્ધિ, અહંકાર બધું કાઢી નાખ્યું. હે, શૂન્ય અવસ્થામાં ચિત્તરૂપી સુરતા આવી ગઈ. જોકે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર સરવાળે બધું એક જ છે, પણ નિર્મળ ચિત્ત બની ગયું, શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કર્યું. પછી આ શૂન્યમાં ચોપાટું માંડી પરાપશ્યંતી મધ્યનો વેખરી, આ ચાર ચોપાટ, ચાર ચોપાટની ઉપર પહોંચી ગઈ શૂન્યમાં, જ્યાં હે પરાપશ્યંતી મધ્યનો વેખરી પરાપાર શબ્દની સાથે ચોપાટ માંડીએ ને. વાહ, રમું મારા પિયુજીને રે સંગાત. ચોપાટ રમતા હોય જેમ રાજા અને રાણી, એ રીતના અહીં તો શરત એવી રાખી સુરતાએ, હે ચોપાટું માંડી રમું ભાઈ શૂન્યમાં, શૂન્ય અવસ્થા સુધી પહોંચવું પડે છે. પછી રમું મારા પિયુજીને સંગાત. હવે શબ્દરૂપી એને અહીં પિયું ગણ્યો છે, એની સંગાત રમે છે. અને એ સોહમ શબ્દ પછી જે આત્મા છે, જે જ્યાં પિયુંય નથી, સુરતાય નથી, શબ્દય નથી, ત્યાં પહોંચી જાય. પણ પહેલાં તો પિયુજીની સંગાત રમવું પડે છે શબ્દરૂપી, એટલે સુરતા શબ્દમાં જોડાણી અને કીધું કે રમું મારા પિયુજીને સંગાત. બે બાજુ શબ્દને બાંધ્યો કે હું જો હારું તો પિયુજીની દાસી રહેજો, કે હું હારી જાઉં શબ્દને પ્રગટ કરવામાં તોય હું પિયુજીની દાસી બનીને રહીશ, અને જો જીતું તો પિયુજીને રાખું મારી સાથે. બે બાજુ આ શબ્દરૂપી આ પિયુને બાંધી લીધો. હે, સોહમ શબ્દરૂપી પિયુને બાંધી લીધો બે બાજુ, બરાબર. પછી સોહમ શબ્દરૂપી પિયુ અને એની પિયુની જે દાસી છે, મતલબ સુરતા અને શબ્દ બે સમજી લ્યો, એ બે એક થઈ ગયા. પછી સુરતાય નહીં શબ્દય નહીં, નર્તન નગરીમાં પછી લગ્ન થયા ત્યાં ન મળે નર કે નાર.
હે, અહીં શબ્દને પિયું સમજો, સુરતાને દાસી સમજો, એને ગુરુ શિષ્ય સમજો. બે એક થઈ ગયા પછી ગુરુ નહીં શિષ્ય નહીં, આત્મ સ્વરૂપ, પતી ગઈ વાત, ખલાસ. તો બે બાજુ બાંધ્યા સોહમરૂપી શબ્દને. પણ મિત્રો, આ અવસ્થાએ પહોંચવા માટે પહેલાં તો સુરતાને શૂન્ય અવસ્થામાં લાવવી પડે છે. સુરતા એ ધ્યાન, ચારેય બાજુ ભટકતું જે ધ્યાન છે એને ખેંચી અને શ્વાસ ઉશ્વાસની અંદર ચાલતો જે સોહમ શબ્દ છે ત્યાં સ્થિર કરવો પડે. જો કોઈ સુરતા સુગડ સમેટે એને આ ઘટમાં પરમાત્મા ભેટે. પરમાત્મા એ સોહમ શબ્દ છે, આત્માનું જ નામ છે, એટલે સરવાળે એને પણ પરમાત્મા કહેવામાં આવ્યો છે. બરાબર? તો સુરતા ખેંચીને એક બાજુ, બધી બાજુથી ખેંચીને એક જગ્યાએ સ્થિર કરવી પડે છે, તો જ જ્ઞાન અગ્નિ પ્રગટ થાય ને. એ સિવાય તો અસંભવ છે. ભટકતી સુરતા શું કરી શકે? વાંથી વાં દોડે ને વાંથી વાં દોડે ને વાંથી વાં દોડે ને એનું કામ જ નથી. જેવી રીતે સૂર્ય છે ને આપણા હાથમાં એક બ્લોરી કાચ છે, બરાબર? સૂર્યની કિરણો બધી વેડફાઈ જાય છે, કાંઈ કામ નથી આવતું, બરાબર? એવી જ રીતના એક બ્લોરી કાચ તમે સૂર્યની સામે રાખો, નીચે એક તમે રૂ રાખો, એટલે બ્લોરી કાચની અંદર સૂર્યની સાથે સાત કિરણો એમાં જમા થઈ ગઈ અને સાથે સાત કિરણો ભેગી થઈને એનું પ્રતિબિંબ પડ્યું રૂ ઉપર, તો રૂમાં અગ્નિ પ્રગટ થઈ જાય. તમે જોઈ લેજો. શું કામે કે જે કિરણો વેડફાઈ ગઈ હતી એકત્રિત થઈને એક જગ્યાએ થઈ ગઈ એટલે પ્રચંડ અગ્નિ પ્રગટ થઈ ગઈ જ્યાં પ્રતિબિંબ પડ્યું ત્યાં. એમ સુરતાની તમામ શક્તિઓને ભેગી કરી અને એક જ જગ્યાએ તમે સ્થિર કરી દો ભટકતી સુરતાને સોમ શબ્દની અંદર, એટલે જ્ઞાન અગ્નિ પ્રગટ થઈ જશે. બેસ્ટ વાત છે. તો ભગત, આ રસ્તે ચાલવું એ કોઈ સામાન્ય બાબત નથી. આમાં તો હારા હારા ગોથા ખાઈ જાય છે, ભટકી જાય છે, તો આપણે શું ચીજ છે? હવે કહે છે, સાવરે ફૂલડાની વાળેલ ગાંઠડી રે, વળી એમાં હીરલાની ગાંઠ, ગાંઠ તૂટી પણ એ છૂટે નહીં, ગાંઠ રે તૂટે તો એ છૂટે નહીં રે, બાંધી એમાં પિયુજી નિવાટ, कोई रे बताओ हमने જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર. વાહ! સાવરે ફૂલડાની વાળેલી મેં તો ગાંઠડી. સાવરે એ શબ્દ, એ આત્માના પ્રેમની ફૂલની મેં ગાંસડી વાળી, વળી એમાં હિરલાની રે ગાંઠ. વાહ! વળી એમાં શબ્દરૂપી હિરલાની ગાંઠ વાળી દીધી મેં. વાહ ભાઈ વાહ! હે, ગાંઠ તૂટી ને પણ એ છૂટે નહીં. ગાંઠ તૂટી જાય ને કદાચ તો એ તો છૂટે જ નહીં, કારણ કે ગાંઠ વાળી દીધી, પણ ગાંઠ જો તૂટી પણ એ છૂટે નહીં, કારણ કે ગાંઠ ક્યાં સુધી હતી? સુરતા એક બાજુ હતી, શબ્દ એક બાજુ હતી, ત્યાં સુધી વચ્ચે ગાંઠ હતી. પણ સુરતા સ્વયં શબ્દ સ્વરૂપ બની ગઈ, હે, તો ગાંઠ તૂટવાનો કોઈ પ્રશ્ન રહેતો જ નથી. સુરતા સ્વયં સ્વયં સ્વરૂપ બની ગઈ, પછી ક્યાંથી છૂટે? છૂટે જ નહીં. બાંધી એમાં પિયુજીની રે વાત, બાંધી એમાં પિયુજીની વાત. સોહમ શબ્દ છે ને એની વાત, મતલબ વાત કહેતા એ શબ્દ જ થાય, એની અંદર બાંધી દીધી, બાંધી એમાં પિયુજીની વાત બંધાઈ ગઈ. હવે શું તૂટે? તૂટે જ નહીં. બહુ સરસ વાત કરીશ. હે, હવે કહે છે, હું રે પ્યાસી પીયું તારા નામની રે, હું રે પ્યાસી પીયું તારા નામની, જપું હો તો પીયું પીયું ના જાપ, મચ્છંદર નો ચેલો જતી ગોરખ બોલિયા, પીયું મારા તન મનમાં રિયો રે સમાય, કોઈ રે બતાવો અમને જોગીડો. વાહ ભાઈ વાહ! હું રે પ્યાસી પીયું તારા નામની રે. જોઈ લ્યો શું કીધું. કહે સુરતા કહે છે કે હું તરસી છું પીયું તારા નામની.
શબ્દ જે છે એ જેનો પિયું છે, એ શબ્દરૂપી પિયું પછી એને આત્મરૂપી સાસરીએ લઈ જાય. કારણ કે હું રે પ્યાસી પિયું તારા નામની, તો નામ એ સોહમ શબ્દ. હવે ઓરિજિનલ પિયું તરફ ઇશારો થઈ ગયો. ઓરિજિનલ પિયું જે ચિત્તનો છે, સુરતાનો છે, આત્મા છે. પણ શબ્દનો સહારો લઈ અને ત્યાં સુધી જવું પડે. તો આપણે એમ કહીએ પહેલાં સોહમ શબ્દ પીયું, પછી આત્મા પીયું, શું સો બે બે એના ઘરવાળા બે બે પીયું. પરંતુ સોહમ શબ્દ અને આત્મા બે સરવાળે એક જ છે. સોહમ તો આત્માનું નામ છે, સરવાળે બે એક જ છે. જેમ તમારું નામ અમરસિંહ ભગત છે અને તમે એમાં કાંઈ ફેર થોડો, તમે બે એક જ છો, એવી રીતનું. તો જપું તો પીયું પીયું ના જાપ. જપવું એટલે હું તો પીયું પીયું ના જાપ. તો શું હોઠકંઠ હલાવીને જપવાનું? પીયું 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 જપ. આપણે ઘણા બોલતા હોય છે કે ભાઈ હવે જપ ખા ને, જપ ખા એટલે બંધ થઈ જા. જપવું એટલે બંધ થઈ ગયેલો વ્યક્તિ કે હવે હું જપું, હાલો શાંત થઈ ગયો, એટલે શાંત શૂન્ય અવસ્થામાં. એટલે શૂન્ય અવસ્થામાં હું પીયું પીયુંના જાપ જપું, મતલબ એ સુરતા સતત સોહમ શબ્દનું ભજન સાંભળી રહી છે. પીયું પીયુંના જાપ એટલે અહીં હોઠકંઠ હલાવીને સોહમ સોહમ ન સમજી લેતા, બરાબર? શબ્દ જ્યારે પ્રગટ થઈ ગયો ને ત્યારે આ પીયું પીયુંના જાપ, મતલબ જાપ એટલે શાંત થઈ જાવ. એક તો હોઠકંઠ હલાવીનું પણ જાપ કહેવાય અને શાંત થઈ જાવ એને પણ જાપ કહેવાય. એટલે આગળ શૂન્ય શબ્દ વાપરો છે, હે? તો શૂન્ય શબ્દ શું કામ વાપરે આગળ? ન વાપરે ને કે ચોપાટી માંડી રે સંતોભાઈ શૂન્ય મારે, કારણ કે તો પછી જાપ જપવાનું આવે નહીં ને. એટલે અહીં શૂન્યનો અવસ્થા છે, અર્થ છે શાંત થઈ જવું. જાપનો અર્થ છે શાંત. આપણી ગુજરાતી ભાષામાં અને ભજન પણ અહીંયા ગુજરાતી ભાષામાં, એટલે જાપ શબ્દનો અર્થ આપણે કોઈ બહુ બોલ બોલ કરતા ભાઈ જાપ ખાને એટલે મતલબ બંધ થઈ જાય, શૂન્ય એટલે શૂન્યમાં આવી જાય, એની વાત છે. મચ્છંદરનો ચેલો જતી ગોરખ બોલ્યા રે પીયું મારા તન મનમાં રિયો રે સમાય. ત્યારે ગુરુ મચ્છંદરનાથના શિષ્ય જે જતી અવધુ ગોરખનાથ બાપા છે એ કહે છે કે પીયું મારા તન મનમાં રિયો સમાય. મારા મનમાં પીયું છે, મારી સુરતામાં પીયું છે, સોહમ શબ્દમાં છે, આત્મામાં જ પરમાત્મા છે અને મારા આખા શરીરમાં એ જ છે. મારા દેહરૂપી તનમાંય છે, મારા મનમાંય છે, મારી સુરતામાંય છે, સોહમ શબ્દમાંય છે, બધી જગ્યાએ એ છે, સર્વ વ્યાપક છે. એના વગર કોઈ જગ્યા ખાલી નથી. પણ જ્યારે એ અવસ્થાએ પહોંચીએ ને ત્યારે ખબર પડે એ કણ કણમાં છે, એક કણ એના વગર ખાલી નથી. બરાબર? તો હવે તમે કઈનું બોલશો? ગુરુ ગોરખનાથની જય, ગુરુ મચ્છંદ્રનાથની જય, સત્ય સનાતન ધર્મની જય.